અમદાવાદના આશારામ આશ્રમ પર ચાલશે હવે દાદાનું બુલડોઝર. આ સમગ્ર વિષયને લઈને હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર દબાણ ઉપર તો દાદાનું બુલડોઝર ચાલી જ રહ્યું છે, પરંતુ હવે અમદાવાદના આશારામ આશ્રમ ઉપર પણ દાદાનું બુલડોઝર ચાલશે. આ વિષયને લઈને વિગતે વાત કરવામાં આવે તો હવે અમદાવાદના આશારામ આશ્રમને તોડવા માટે એએમસીએ કાર્યવાહી હાથ ધરી છે. સ્પોર્ટ્સ સંકુલ ફેઝ 2ના ડેવલપમેન્ટ માટે એએમસી દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. દબાણો દૂર કરવા આશારામ આશ્રમને પણ નોટિસ આપવામાં આવી છે. મનપા દ્વારા આ સમગ્ર અરજી છે તે આપવામાં આવી છે. સરકારી જગ્યા પર દબાણ કર્યાનું પણ સામે આવ્યું છે. 32 અડચણરૂપ સ્ટ્રક્ચરને દૂર કરવામાં આવશે અને 32 અડચણરૂપ દબાણ આશારામ આશ્રમનું હોવાનું સામે આવ્યું છે. આશ્રમના દબાણને આગામી સમયમાં દૂર કરવામાં આવશે. એટલું જ નહીં, ઇમ્પેક્ટ ફી અરજી ના મંજૂર થતા હવે કાર્યવાહી કરવામાં આવશે એવી પણ વિગતો સામે આવી રહી છે. આ વિષયને લઈને પ્રકાશ ગુર્જર દ્વારા વધુમાં શું કહેવામાં આવ્યું છે, સાંભળીએ.
એ મુજબ રેગ્યુલરાઇઝ કરી શકાતો નથી, એ પ્રકારની પણ સ્ટ્રક્ચર્સ જોવા મળ્યા છે અને એ ઇમ્પેક્ટની અરજીઓ જે રિજેક્ટ કરવામાં આવી છે અને જેની અપીલ્સ અત્યારે પેન્ડિંગ છે, એ તમામ કિસ્સાની અંદર કોર્પોરેશન તરફથી વકીલશ્રી ઉપસ્થિત રહી અને એ તમામ અપીલ્સને ઝડપથી નિકાલ થાય અને આ ડેવલપમેન્ટનો જે રસ્તો છે એ માર્ગ મોકળો થાય એ પ્રકારના પ્રયાસો કરવાની સૂચના આપી છે.
32 જે સ્ટ્રક્ચર છે તે આશ્રમના છે અને ઇમ્પેક્ટ ફી માટે પણ અરજી કરવામાં આવી હતી, એ બાબત શું હતી ને હવે શું કાર્યવાહી?
32 જેવા નોટિસીસ જે છે, 260(2) મુજબની નોટિસીસ આપવામાં આવી હતી. એ આશ્રમની અંદર ઇલીગલ જે સ્ટ્રક્ચર્સ બની ગયા છે એ ઇલીગલ સ્ટ્રક્ચર્સને દૂર કરવા માટેનો જે કે નોટિસીસ હતી અને એની જે ઇમ્પેક્ટની એપ્લિકેશન હતી એ એપ્લિકેશન રિજેક્ટ થઈ જતા એ અપીલ્સ અત્યારે ગૃડાની ખાતે પેન્ડિંગ છે અપિલેટ ઓથોરિટી સમક્ષ, જેમાં આપણા મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી લીગલ કમિટી દ્વારા વકીલશ્રીની નિમણૂક કરી અને એ અપીલ્સને ઝડપથી નિકાલ કરવા માટેનો પ્રયાસ કરવા માટેની સૂચના આપી.
આ 32 જગ્યાઓ છે, એ કઈ જગ્યા છે, શું કહેવાય છે અને કયો વિસ્તાર છે અને ત્યાં નવું શું બનવાનું છે?
સ્પોર્ટ્સ સંકુલનો મેં આપને જણાવ્યું તેમ ફેઝ 2નું ત્યાં કામ થવાનું છે જે પ્રપોઝડ છે અને આ જે સ્ટ્રક્ચર્સ છે એ તમામ પશ્ચિમ ઝોનની અંદર આવેલા છે. દક્ષિણ ઝોનની અંદર ગ્રાઉન્ડ પ્લસ 5 માળનું એક કમર્શિયલ સ્ટ્રક્ચર છે જેના અંતર્ગત એક એસસીએ કરવામાં આવી હતી નામદાર હાઈકોર્ટ સમક્ષ, જેની જે એપ્લિકેશન હતી એને નામદાર હાઈકોર્ટે ડિસ્પોઝ ઓફ કરી દીધી છે.
એટલે કે હવે આ જે સ્ટ્રક્ચર છે એ ઇલીગલ સ્ટ્રક્ચરની બાબતમાં કોઈ પણ પ્રકારની કાયદાકીય કાર્યવાહી કોઈ પણ કોર્ટની અંદર પેન્ડિંગ ન હોવાથી આ પ્રકારના સ્ટ્રક્ચરને દૂર કરી શકાય, ઇલીગલ સ્ટ્રક્ચરને દૂર કરી શકાય એવો માર્ગ મોકળો થતા આજે લીગલ કમિટીની અંદર સૂચના આપવામાં આવી છે કે હવે જ્યારે કોઈ કાયદા તમામ એસસીએ ડિસ્પોઝ ઓફ થઈ ગઈ છે તો કાયદાકીય કાર્યવાહી આગળ વધારી પોલીસ બંદોબસ્ત સાથે આ પ્રકારના સ્ટ્રક્ચર્સને દૂર કરવા માટેની સૂચના આપવામાં આવી છે.
જે રીતે તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે અને જે રીતે છેલ્લા ઘણા સમયથી દાદાનું બુલડોઝર છે તે ગેરકાયદેસર દબાણો ઉપર ચાલી રહ્યું છે અને હવે આ જ દાદાનું બુલડોઝર છે તે અમદાવાદના આશારામ આશ્રમ છે એને પણ ક્યાંક તોડવામાં આવશે. સ્પોર્ટ્સ સંકુલ ફેઝ 2ના ડેવલપમેન્ટ માટે AMC દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. દબાણો દૂર કરવા માટે આશ્રમ છે એને પણ નોટિસ આપવામાં આવી હતી અને સરકારી જગ્યા પર દબાણ કર્યા હોવાનું પણ સામે આવ્યું હતું. 32 જેટલા અડચણરૂપ સ્ટ્રક્ચર છે તેને દૂર કરવામાં આવશે અને 32 અડચણરૂપ દબાણો આશારામ આશ્રમના હોવાનું પણ સામે આવ્યું છે. એટલે હવે આગામી સમયમાં જેટલા પણ દબાણો છે એને દૂર કરવાની કાર્યવાહી છે તે AMC દ્વારા હાથ ધરવામાં આવશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.